મિત્રો, અત્યારે સૌથી વધારે ટાઈમ આપણે કઈ વસ્તુ જોવામાં લગાવતા હોય છે? કોઈ ગેસ કરશે શું હશે વસ્તુ? એ છે સ્ક્રીન ટાઈમ. લેપટોપ જોઈએ, ટીવી જોઈએ, ફોન જોઈએ, સતત જોતા જ રહીએ ને એ બધી વસ્તુથી આપણે એટલા બધા એડિક્ટ થઈ ગયા છીએ કે એના વગર હવે ચાલતું નથી. અને ખાસ કરીને બાળકો અને યંગસ્ટર જેનો મોસ્ટ ઓફ ટાઈમ ફોન જોવામાં જ જતો હોય છે. પણ આ ફોન જોતી વખતે સૌથી વધારે ખરાબ શું થાય છે તમને ખબર છે? આપણી હેલ્થ તો ખરાબ થાય, પણ સાથે સાથે આપણી હેલ્થમાં, આપણા ઓર્ગનમાં આપણી આંખ છે જે સૌથી વધારે ખરાબ થતી હોય છે. અને આ આંખ છે એ કુદરતને એટલે દુનિયાને જોવાનો એકમાત્ર રસ્તો છે, પણ જો આપણે એને જ ખરાબ કરી નાખીએ તો? કારણ કે જ્યાં ફોન જોઈએ, સતત લેપટોપ સ્ક્રીન જોઈએ, એના લીધે એમાંથી એવા રેડિયેશન નીકળે છે જે આપણને આંખને તકલીફ કરી શકે છે. અને અત્યારે ઘણા બધા લોકોએ એ વસ્તુ જોઈ પણ હશે અને અનુભવી હશે કે વધારે પડતો ફોન કે લેપટોપ જોઈએ ને જેના લીધે એ લોકોના આંખમાંથી પાણી નીકળે છે, આંખમાં બળતરા થાય છે, આંખ લાલ થઈ જાય છે, આંખમાં સોજો આવે છે, જેવી કેટલીક બધી તકલીફો થતી હોય. ને જો તો પણ આપણે આમાંથી છુટકારો ના મળે અને સતત જોવા લાગીએ તો આપણને ડ્રાય આઈ છે, આઈ રેડનેસ છે, ઇન્ફ્લામેશન છે, મોતિયો છે, આંખને બીજી કોઈ તકલીફ છે, જેવી કેટલીક તકલીફો પણ આપણને થઈ શકે છે. માટે સમય જતા આની સારવાર કરવી ખૂબ જરૂરી છે. અને આપણે કોઈ આ વસ્તુમાં ધ્યાન આપતું જ નથી, જેના લીધે આ તકલીફ વધતી ને વધતી જાય છે. પહેલા આ તકલીફ વૃદ્ધાવસ્થામાં આવતી હતી, અત્યારે તો નાના બાળકોને, યંગસ્ટરને પણ આંખની કઈ ને કઈ તકલીફો આવ્યા જ કરે છે, જેના લીધે એ લોકોને આંખની જે હેલ્થ છે એ ખરાબ થતી જાય છે. અને અકોર્ડિંગ ટુ WHO કે દુનિયામાં બે પોઈન્ટ બે બિલિયન લોકો એવા છે જે આંખની તકલીફથી કઈ ને કઈ રીતે હેરાન થતા હશે, અને એમાંથી એક બિલિયન લોકો તો એવા છે જો એ લોકોને સમય જતા સારવાર કરવી હોય, થોડા પ્રિકોશનના સ્ટેપ લીધા હશે તો એ લોકોને જે આંખની તકલીફ છે એને રિવર્સ કરી શકે અને પોતાની જે આઈસાઇટ વિઝન છે જેને ઇમ્પ્રુવ પણ કરી શકે, પણ એ લોકોએ કોઈ ધ્યાન નથી આપ્યું. માટે હું કહું છું કે આંખની રોશનીને ઇમ્પ્રુવ કરવી ખૂબ જરૂરી છે અને આ સ્ક્રીન ટાઈમ ઓછો કરવો ખૂબ જરૂરી છે. માટે આજના વિડીયોમાં હું એવા આઠ ફૂડની વાત કરવાની છું કે જેની મદદથી તમે તમારી આંખની રોશનીને પણ ઇમ્પ્રુવ કરી શકો છો. જે ડ્રાય આઈ છે, સોજો છે, બળતરા છે, મોતિયો છે, જે આંખની રોશની જે ઓછી થઈ ગઈ એ બધી તકલીફમાં પણ રાહત મેળવી શકો છો. પણ જે લોકોને નજીકની કે દૂરનું જોવામાં તકલીફ થાય છે એના માટે આ ફૂડ કંઈ પણ અસર કરતા નથી. તો ચાલો કયા આ ફૂડ છે એના વિશે આપણે ડિટેલમાં વાત કરીએ. તો નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાગેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે આંખની તકલીફ કેમ વધતી જાય છે એનો પ્રશ્ન કોઈને થયો કે કેમ વધે છે? કારણ કે આપણી લાઈફસ્ટાઈલ એવું છે, આપણું ડાયટ એવું છે, આપણી ઊંઘ એવી છે, આપણું સ્ટ્રેસ એવું છે, આપણું એન્વાયરમેન્ટ, આપણું પોલ્યુશન અને અમુક એવા જીનેટિક ફેક્ટર કે જે બધી વસ્તુ આપણી આંખની હેલ્થને અફેક્ટ કરે છે.
જો તમે આ ફૂડ ડાયટમાં લેશો પણ ખરા, પણ તમે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન નહીં કરો, પૂરતી ઊંઘ નહીં લો, સ્ટ્રેસ ઓછો નહીં કરો, તો તમને કંઈ પણ વસ્તુ અફેક્ટ નહીં થાય. માટે સાથે સાથે આ ફૂડ ઇન્ક્લુડ કરો, પણ થોડુંક લાઈફસ્ટાઈલ મોડિફિકેશન પણ કરો કે જેનાથી તમે તમારી આંખની જો વિઝન છે એને પણ ઇમ્પ્રૂવ કરી શકો અને જે મોતિયાની તકલીફ છે, જે સોજો, ડ્રાય આઈ, આંખ સૂકી થઈ જાય, આંખની બળતરા, એ બધી તકલીફ છે એમાંથી પણ તમે રાહત મેળવી શકો. તો ચાલો એ આઠ ફૂડ કયા છે એની વાત કરીએ તો એમાંનું પહેલું ફૂડ છે એ છે ગાજર, કેરેટ. બધાને ખબર જ છે કે ગાજર એ આપણી આંખની રોશની માટે ખૂબ જ સારું છે, પણ કેમ સારું છે એની ખબર છે? તો એનું સાયન્ટિફિક વર્ઝન હું તમને કહું. ગાજરમાં બીટા કેરોટીન રહેલું હોય છે, જે આપણી બોડીમાં ડાયજેસ્ટ થઈને વિટામિન એ માં કન્વર્ટ થાય છે અને જે આ વિટામિન એ છે આપણી આંખની રોશની માટે ખૂબ જ સારું હોય છે. આની મદદથી આપણને જે ડ્રાય આઈ છે, જે સોજો છે, બળતરા છે, એ બધી તકલીફ પણ ઓછી કરી શકે છે, સાથે સાથે આંખને ઇમ્પ્રૂવ કરી શકે છે. ને વિટામિન એ છે ડાયરેક્ટ રેટાઇના પર અસર કરે છે, એટલે આપણે જે પણ લાઇટ આવે એનું બરાબર શોષણ કરીને આપણને રિફ્લેક્ટ કરીને ક્લિયર પિક્ચર દેખાવામાં મદદ કરતું હોય છે. માટે તમે ગાજર ખાઈને તમારી આંખનું વિઝન ઇમ્પ્રૂવ કરી શકો છો. પણ ગાજર ખાવામાં તમે એને કાચું પણ ખાઈ શકો છો કે એનું જ્યુસ બી બનાવીને પણ પી શકો છો. અને જો તમને એના કરતા એક વધારે સારી એવી રેસીપી જોતી હોય તો તમે એક ગ્લાસ દૂધમાં ગાજરને ખમણીને તેને પાંચથી દસ મિનિટ સુધી બફાવા દો, ઉકાળવા દો, પછી એ દૂધને તમે ઠંડુ કરીને પી શકો છો, જે એક બેસ્ટ વર્ઝન છે આંખની રોશનીને ઇમ્પ્રૂવ કરવા માટે. તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજું ફૂડ છે એ છે આમળા. આમળા આપણી હેલ્થ માટે ખૂબ જ સારું છે, નો ડાઉટ, બધાને ખબર જ હશે, પણ આપણી આંખની હેલ્થ માટે તો આમળા ખૂબ જ સારું છે, કારણ કે આમળામાં વિટામિન સી રહેલો હોય છે. આ વિટામિન સી આપણને આંખને ઓક્સિડેટિવ સ્ટ્રેસથી બચાવે છે, જેના લીધે જે બળતરા છે, જે સોજો છે ઓછી થાય છે, જે આંખ ભારે ભારે લાગે છે એને પણ ઓછું કરી શકે છે અને જે રટાઈના છે એને પણ ઇમ્પ્રૂવ કરે છે, આપણને વિઝન ઇમ્પ્રૂવ કરવામાં પણ મદદ કરે છે. માટે તમે સિઝનમાં ભરપૂર આમળા ખાઓ, આમળાનું જ્યુસ પીવો કે આમળાના કટકા કરીને ખાઓ, કે જે આપણી હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજું ફૂડ છે એ છે સ્પિનિચ, પાલક. પાલક એ આપણી આંખ માટે ખૂબ જ સારું હોય છે. પાલકમાં લ્યુટીન અને ઝેક્ઝેન્થિન નામના બે એન્ટીઓક્સિડન્ટ કમ્પાઉન્ડ છે, જે આપણી આંખને પ્રોટેક્ટ કરવામાં મદદ કરે છે અને સ્પેશિયલી બ્લુ કિરણો જે આપણને સ્ક્રીન ટાઈમ જોતા હોય એમાંથી નીકળે છે, જેના લીધે આપણી આંખ ખરાબ થતી હોય છે, એ આ કિરણોને રોકે છે અને આપણી આંખને ડેમેજ થતી બચાવે છે અને જે આંખની જે ડ્રાય આઈ છે, જે સોજો છે, એની તકલીફમાં પણ ઓછી કરે છે. તો તમે પાલકનું જ્યુસ પીને કે પાલકને સલાડની રીતે ખાઈને કે પાલકને બાફીને પણ એને ખાઈ શકો છો, કે જેની મદદથી તમે તમારી આંખની રોશનીને ઇમ્પ્રૂવ કરી શકો. પણ એક ખાસ વાત, પાલકમાં ઓક્ઝેલેટ સૌથી વધારે પડતા પ્રમાણમાં જોવા મળે છે, માટે જે લોકોને પથરીની તકલીફ હોય એ લોકોએ બની શકે તેટલું પાલકને ઓછું જ યુઝ કરવું જોઈએ. તો નેક્સ્ટ ચોથું ફૂડ છે એ છે આલમંડ, બદામ.
બદામ આપણે હેલ્થ માટે ખૂબ સારું છે અને સાથે સાથે આપણા મગજ માટે અને આપણી આંખ માટે તો ખૂબ જ સારું છે. બદામ એ આપણા આંખ માટે એક ટોનિકની જેમ કામ કરે છે. બદામમાં healthy oil, antioxidant, vitamin E સૌથી વધારે પડતા પ્રમાણમાં રહેલું હોય છે, જે આંખને ઓક્સિડેટિવ સ્ટ્રેસથી બચાવવામાં મદદ કરે છે. અને જે રાતે આપણને નાઇટ વિઝનમાં જોવામાં તકલીફ પડતી હોય, રાતે આપણે બરાબર જોઈ નથી શકતા, ગાડી બરાબર ચલાવી નથી શકતા, એના માટે પણ બદામ ખૂબ સારું એવું કામ કરે છે કે તમે બદામને લઈને તમારું નાઇટ વિઝન પણ ઇમ્પ્રૂવ કરી શકો છો, સાથે સાથે વિઝન ઇમ્પ્રૂવ કરી શકે છે. જે બળતરા છે, જે આંખનો સોજો છે, એ બધી તકલીફને પણ તમે ઓછી કરી શકો છો. પણ બદામ બે ટાઈપની હોય. એક કેલિફોર્નિયા બદામ, જે આપણે નોર્મલ બદામ કહીએ, જે માર્કેટમાં મળી જતી હશે, જે થોડીક મોટી અને જાડી હોય છે, અને બીજું છે મમરા બદામ, જે ઓરિજિનલી કાશ્મીરમાં ઉગે છે ને જે દેખાવમાં એકદમ નાની અને ચપટી હોય છે, પણ એમાં સૌથી વધારે પડતા પ્રમાણમાં વિટામિન ઈ, એન્ટીઓક્સિડન્ટ અને ઓઇલ રહેલા હોય છે, જે આપણી આંખ માટે ખૂબ જ સારા હોય છે, જે થોડીક કોસ્ટલી પણ હોય છે. માટે જો તમે મમરા બદામને અફોર્ડ કરી શકતા હોય તો તમે એ પણ ખાઓ, નહીં તો તમે નોર્મલ બદામ ખાઈને પણ તમારી આંખની રોશનીને ઇમ્પ્રૂવ કરી શકો છો. એના માટે રોજ તમે ટેવ પાડો કે રાતે ચારથી પાંચ બદામ પલાળી દો અને સવારે એને એ બદામને ફોલીને ખાઓ, કે જે આપણી આંખ માટે ખૂબ જ સારી હોય છે. અને એક ખાસ સૂચના, તો અમુક એવું એડવાઇસ કરતા હોય કે બદામનું તેલ આંખમાં નાખીએ તો આપણે આંખની તકલીફમાં રાહત મળે છે, એ જરૂર મળે છે, પણ અત્યારે બદામનું તેલ એ આપણને પ્યોર ફોર્મમાં તો મળવાનું નથી. માર્કેટમાં તેલ મળતું હશે પણ એમાં અમુક કેમિકલ, અમુક પ્રિઝર્વેટિવ એડ કરેલા હોય છે, પણ એ તમે યુઝ કરશો તો ક્યારેક તમને આંખની રોશની સારી થવાને બદલે ખરાબ પણ થઈ શકે છે. માટે બદામનો તેલનો ઉપયોગ કરવાની હું સલાહ નથી દેતી. એની જગ્યાએ તમે બદામ ખાઈને પણ તમારી આંખની રોશનીને ઇમ્પ્રૂવ કરી શકો છો. તો નેક્સ્ટ પાંચમું ફૂડ છે દેશી ઘી. ઘી એક સુપર ફૂડ છે. ઘી ખાવાથી તમે માઇન્ડ અને બોડી બંનેને તંદુરસ્ત રાખી શકો છો, તમને એકદમ સારી એવી એનર્જી મળી રહે છે. સાથે સાથે આપણી આંખની રોશનીને ઇમ્પ્રૂવ કરવા માટે પણ ખૂબ સારું હોય છે. ઘી ખાવાથી કેટલા બધા ફાયદા મળી રહે છે એનો વિડીયો મેં ઓલરેડી ચેનલ પર અપલોડ કરેલો છે, તમે લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. અને ઘી અને તેલ એ બંનેમાંથી કઈ વસ્તુ સૌથી સારી છે એનો વિડીયો પણ મેં બનાવેલો છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે એ પણ જોઈ શકો છો. અને તમે આજથી જ તમારા ડાયટમાં ઘીનો ઉપયોગ કરવાનો શરૂ કરી દેશો એટલું મને ચોક્કસ ખાતરી આપું છું. ઘી આપણી હેલ્થ માટે એટલું બધું સારું છે. ઘી ખાવાથી તમે હેલ્ધી અને ફિટ રહો છો, સાથે સાથે આંખ માટે પણ ખૂબ સારું હોય છે, મગજ માટે પણ ખૂબ સારું હોય છે, આપણની યાદશક્તિ વધારે છે, આપણી રોશનીને ઇમ્પ્રૂવ કરે છે, આપણને ફિઝિકલ સ્ટ્રેન્થ આપે છે, મેન્ટલ સ્ટ્રેન્થ પણ આપણને આપે છે. માટે ઘી ખાવાની ટેવ પાડવી જોઈએ. તમે રોટલી કે શાકમાં એક ચમચી ઘી નાખીને પણ ખાઈ શકો છો, નહીં તો તમે એક ગ્લાસ ગરમ દૂધમાં ઉપરથી એક ચમચી ઘી નાખીને પણ પી શકો છો, જે બેસ્ટ વસ્તુ છે. ને જો તમે ગરમ પાણીમાં પણ તમે ઘી નાખીને પીશો તો એ આંખની રોશની માટે પણ સારું છે, સાથે સાથે વેઇટ લોસ માટે પણ સારું હોય છે. માટે તમે ઘી ખાઈને તમને કેટલા બધા ફાયદાઓ મળી શકે છે. માટે ઘી ખાવાની તો આજથી જ ટેવ પાડો ને આપણું દેશી ફૂડ છે જે આપણે ખાવું જ જોઈએ.
તો નેક્સ્ટ આગળ વધીએ અને છઠ્ઠું ફૂડ છે ફેનુગ્રીક સીડ, મતલબ કે મેથી દાણા. મેથી દાણામાં ખૂબ સારા એવા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન અને મિનરલ રહેલા હોય છે, જે આપણી આંખની રોશની માટે ખૂબ જ સારું હોય છે. અને મેથી દાણામાં વિટામિન એ, સી અને આયર્નનો સૌથી વધારે પડતા પ્રમાણમાં સ્ત્રોત મળી આવે છે, જે આપણી આંખની હેલ્થને સપોર્ટ કરવા માટે ખૂબ સારું એવું કામ કરે છે, જે આંખને પ્રોટેક્ટ પણ કરે છે, આંખને ઠંડક પણ આપે છે અને સાથે સાથે આંખની જે પણ તકલીફ હોય ને એ બધી તકલીફમાં પણ તમે રાહત આપે છે. તો મેથી દાણાનો યુઝ કરવા માટે એક સિમ્પલ રીત બતાવું કે રાતે એક ગ્લાસ પાણીમાં એક ચમચી મેથી દાણા પલાળી દેવાનું, સવારે એ પાણીને પી જવું અને જે મેથી છે એને બરાબર ચાવી જવી, જે આપણી આંખની રોશનીને તરત જ ઇમ્પ્રૂવ કરશે. માટે જો તમે આઈસાઇટ વિઝન ઇમ્પ્રૂવ કરવા માંગતા હોય તો મેથી એક બેસ્ટ ઓપ્શન છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને સાતમી વસ્તુ છે એ છે ફેનલ સીડ, વરિયાળી. વરિયાળી આપણને ભાવતી જ હશે અને એટલી બધી સારી છે ને જેનો કોઈ અંત નથી. આપણી આંખ માટે તો ખૂબ જ સારી હોય છે. વરિયાળીમાં અમુક એવા એન્ટીઓક્સિડન્ટ મળી આવેલા છે જે આપણને આંખને જે ઓક્સિડેટિવ સ્ટ્રેસ હોય એનાથી બચાવવામાં મદદ કરે છે. સાથે સાથે જે સોજો છે, બળતરા છે, જે ડ્રાય આઈ છે, જે મોતિયાની તકલીફ છે એ બધી તકલીફમાં પણ રાહત આપે છે. સાથે સાથે આંખને ઠંડક આપવાનું પણ કામ કરે છે, જેના લીધે આંખની જે પણ તકલીફ હોય ને આપણને ઓછું થાય છે. અને વરિયાળી ખાવાથી જે આપણને પડદાની તકલીફ હોય, જે ધૂંધળું દેખાય છે, એ બધી તકલીફમાં પણ આપણે રાહત મેળવી શકીએ છીએ. માટે વરિયાળી ખાવી જ જોઈએ. વરિયાળી તમે ખાવાની બેસ્ટ રીત છે, તમે રાતે એક ગ્લાસ પાણીમાં એક ચમચી વરિયાળી પલાળી દો, પછી સવારે ઉઠીને એ પાણીને થોડું ઉકાળો, પછી એ પાણી પી જાઓ અને વરિયાળી ચાવી જાઓ, જે એક બેસ્ટ રીત છે વરિયાળી ખાવાની કે જેની મદદથી તમે તમારી આંખની રોશનીને તરત જ ઇમ્પ્રૂવ કરી શકો છો. તો નેક્સ્ટ આગળ વધીએ અને લાસ્ટ બટ not list આઠમું ફૂડ છે એ છે સેફ્રોન, કેસર. કેસર એ આપણી આંખ માટે ખૂબ જ સારું છે. કેસરમાં બે પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ ક્રોક્સિન અને ક્રોકેસિન રહેલા હોય છે, જે ડાયરેક્ટ આંખના પડદા ઉપર અસર કરે છે, જે આપણે લાઇટ આવે એને બરાબર શોષણ કરીને રિફ્લેક્ટ કરે છે અને આપણને એકદમ ક્લિયર દેખાવામાં મદદ કરે છે. માટે જે લોકોને ધૂંધળું દેખાતું હોય છે, આંખ ઉપર સારી વળી ગઈ છે, મોતિયાની તકલીફ છે, એ લોકો માટે તો કેસર બેસ્ટ વસ્તુ છે કે એ લોકો કેસર ખાઈને પોતાની આંખનું વિઝન છે એને ઇમ્પ્રૂવ કરી શકે છે. તો કેસરને ખાવા માટે એક ગ્લાસ ગરમ દૂધમાં બે થી ત્રણ તણખા ખાલી કેસરના નાખીને એક દૂધને પી જાઓ, જે આપણી આંખ માટે ખૂબ જ સારું હોય છે, જેનાથી તમે વિઝનને ઇમ્પ્રૂવ કરી શકો છો. તો મિત્રો, આ છે એવા આઠ ફૂડ કે જેની મદદથી તમે તમારી આઈસાઇટ વિઝનને ઇમ્પ્રૂવ કરી શકો છો, સાથે સાથે આંખની કેટલી બધી તકલીફોમાંથી પણ રાહત મેળવી શકો છો. અને ખાસ મારી આ વિનંતી છે કે મધરને કે પોતાના બાળકોને આ વસ્તુઓ ડાયટમાં એડ કરો કે એ લોકો પોતાની આંખની જે હેલ્થ છે એ સારી કરી શકે અને બની શકે તેટલો એનો જે સ્ક્રીન ટાઈમ છે ઓછો કરાવો, કારણ કે એ લોકોને હજુ દુનિયા જોવાની બાકી છે. જો આંખ જ સારી ના હશે તો શું કામનું આ દુનિયા જોવાનું, બરાબર છે ને? એટલા માટે આંખને ઇમ્પ્રૂવ કરવી ખૂબ જ સારી એવી બાબત છે અને એ કરવી જ જોઈએ કે આપણા હેલ્થનું એક ખૂબ મહત્વનું અંગ છે જે આંખ છે.
અને ખાસ કરીને મારે સિનિયર સિટીઝનોને પણ વિનંતી કે તમે પણ આ ડાયટમાં ઇન્ક્લુડ કરો કે જેનાથી તમને જે ધૂંધળું દેખાય છે, જે મોતિયાની તકલીફ છે, જે આંખ પર સારી આવી ગઈ છે, એ બધી તકલીફમાં પણ તમે રાહત મેળવી શકો અને તમને આ વધતી જતી ઉંમરે આંખની કોઈ પણ તકલીફ થાય. તો I hope so તમને આ વિડીયો યુઝફુલ થયો હશે અને આજના વિડીયોમાંથી તમે કંઈક નવું શીખ્યા હશો ને આ વસ્તુને આજથી જ તમારા ડાયટમાં ઇન્ક્લુડ કરશો કે જેની મદદથી તમે તમારી આંખની હેલ્થ છે એને તંદુરસ્ત જાળવી શકો અને આઈ વિઝન છે એને ઇમ્પ્રૂવ કરી શકો. જો તમને કંઈ પણ પ્રશ્ન હોય, ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને કોણ કોણ આ વસ્તુઓ યુઝ કરીને ફાયદો મેળવી શકે છે એ પણ મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી તમને આવા નવા ને નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને આજના મોડર્ન અને ટેકનોલોજીના યુગમાં તમે એકદમ હેલ્ધી અને ફિટ રહી શકો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.